આજે વલસાડ તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળ અને ચંદ્રમૌલેશ્વર મહાદેવજી સંસ્થાપન ટ્રસ્ટ દ્વારા આયોજિત આપણે દર વર્ષે દસમા વર્ષના સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં આજે એકસો ને વીસ કપલના સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં સંદર્ભમાં આજે દરેક કપલની મિટિંગ રાખવામાં આવી છે અને દરેક કપલને આજે અમારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નના કન્વીનર અ, નીતિનભાઈ પટેલ, ગુંદલાવ ગામના સરપંચશ્રી અને સર્વજ્ઞાતિની ટીમ સાથે દરેક કપલને આજે અ, છોકરીને પાનેતર, છોક- છોકરાને અ, શેરવાની અને ડ્રેસ અને મોજડી અને બધું જ જેટલું એને છોકરીને પહેરવા માટે, છોકરાને પહેરવા માટે બધું જ એમને અ, વિતરણ કરવામાં આવ્યું છે. સાથે સરકારી એ ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું છે. સરકારી યોજના લાભ આજે મળવાનો છે એ વિતરણ કરવામાં આવ્યું છે. એટલે બધા કપલોને જરૂરી સૂચના આપવામાં આવી છે અને દરેકને સારી રીતે આ પ્રસંગ જાય તેમાં સાથ સહયોગ આપવા માટે અમે વિનંતી કરી છે.
સમૂહ લગ્ન સ્થળ કયો અને કઈ તારીખ છે અને
સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું સ્થળ છે ગુંદલાવ ગામે, ગુંદલાવ ચાર રસ્તાની થોડુંક આગળ ત્યાં સ્થળ રાખવામાં આવ્યું છે અને એ, આ આ આ સ્થળ પર બધી જ વ્યવસ્થા અમે અ, કરવામાં આવી છે. તારીખ એકવીસ બે બે હજાર છવ્વીસ શનિવારના રોજ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન છે અને આગલે દિવસે વીસ બે બે હજાર છવ્વીસના લીધે સાંટક વિધિ, એકસો વીસ કપલની સાંટક વિધિની કાર્યક્રમ કરવામાં આવેલો છે. અને આ દિવસે ગુજરાતના ડેપ્યુટી મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, નાણામંત્રી કનુભાઈ દેસાઈ, આદિજાતિ મંત્રી હર- અ, નરેશભાઈ ઈશ્વરભાઈ, નાણાં પા- પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા, બધા ઘણા બધા મિનિસ્ટરો અને સાધુ સંતો પણ આવનાર છે.